આપણે ચાલુ રાખવું હોય ને આનંદ, તમારે કંઈ કરવું આનંદ લો, દુઃખની વાત છે, કરવી પડશે. હમણાં અમારો પ્રોગ્રામ હતો, મને કે કેટલા પૈસા લઈશું? બધું અઢી લાખ રૂપિયા. મને કે કૂતરાના રોટલાનો પ્રોગ્રામ છે. હું સમજો નહીં કે ભાઈ જે પૈસા ભેગા થાય છે અહીંયા એના રોટલા કરીને કૂતરાને નાખવાના છે. બોલો, મેં તો હવા બે લાખ રૂપિયા આપજો. મને કે ગુપા તમને કૂતરામાં ખબર ન પડતી શું કે કેમ કઈ બોલતા નહીં કે એકાવન હજાર રૂપિયા આપશું, આટલું કૂતરાનું માન નાખો કે. માન નાખ્યું કૂતરાનું. અમે કૂતરાનું મુકતા નથી, લઈ તો લઈ જ નક્કી થયું એકાવન હજાર તો એકાવન હજાર કૂતરાના લીધા. મેં નક્કી કરી એકાવન હજાર રૂપિયામાં. જો પ્રોગ્રામમાં શિવરાજપુર સ્ટેજમાંથી બેઠો તો મારે સામે બે કૂતરા બેઠેલા. એક કૂતરાએ બીજા કૂતરાને પૂછ્યું કે આ લાંબા વારવાળાને તું ઓળખે જ કારો કરો મહેશ જેવો છે ને? બીજો કૂતરો કે આ ઓળખું છું. કે કોણ છે? કે આપણામાં જે ભાગ પડાવવા માટે આવ્યો આ સાલો આપણા પચાસ હજાર લઈ ગયો એ. પછી પચાસ હજાર રૂપિયા મને આપ્યા તે પછી હું ઘઉં, ખાંડ, તેલ, ચોખા, ગોળ આવું લાવીને મેં ઘરે આપ્યું. પણ પંદર દિવસ સુધી હું મારા પરિવારને બાજ્યો બહુ. એટલે મારું પરિવાર મને કે તમારો સ્વભાવ જેમ કૂતરા જેવો થઈ ગયો. એટલે કૂતરાનું ખાઈ ગયો એટલે કોનું ખાવું મહત્વનું, બધાને ખાઈ જવાનું, સ્વભાવ બદલી જાય છે. મારો પ્રોગ્રામ પૂરો થયો અઢી વાગે, મને બહુ ભૂખ લાગી હતી. અહીંયા હોટલ હતી નહીં, પણ એક આશ્રમ આવ્યો બાપુનો, અહીંયા ગાડી ઊભી રાખી, બાપુ બહાર નીકળ્યા. મને કે બાપા અહીંયા શું કરો છો? મેં બાપુ ભૂખ બહુ લાગી છે. તો કે રોટલા શાક તૈયાર જ છે, બેસી જાઓ. અઢી વાગે રોટલા શાક તૈયાર, હું તો બેસી ગયો. મારે શું ટેવ, રોટલાનું બેટકું મૂકું, માથે શાક મૂકું, આમ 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 કરું. બાપુ કે આ શું કરો? મેં તો કૂતરાના ભાગનું કાઢું. મને કે તમે ખાવ એ કૂતરાના ભાગનું જ છે. કે રોટલા હવારે કૂતરા નાખવાના હતા, તમે વહેલા આવ્યા તમને આપી દીધા. કે તમે તમારા ભાગનું ખાઈ જાઓ, કોઈના ભાગનું કાઢશો નહીં. તમારા ભાગનું તમારા બાપને રહેવા દે તો કૂતરા રહેવા દે છે. પછી હા પછી મેં નક્કી કર્યું હું કોઈ કૂતરાના પ્રોગ્રામ નહીં કરું જીવનમાં. આવા ચાર પાંચ ચાર પાંચ પ્રોગ્રામ કરું મને હડકવા હાલે. આવા બે ત્રણ કલાકનું બેટકા ભલું આવ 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 કરી શું વાત કરું છું? કેમ કરું? નહીં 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 નહીં. હા, મારા લાખો ચાહકો છે. એક ચાહકને ઘરે ગયો ને મને જોઈને ગાંડા જેવો થઈ ગયો. હકાભા આવ્યા, હકાભા આવ્યા, પાણીનો તાટ લાવ્યો મારા પગ ધોવા. હવે મારા પગ મેં બે દી ધોયા નહોતી, ખબર નહોતી કે હકુભાઈ પોતાના પગ બે દી ધોયા છે નહીં. મને કે બાપુ પગ મૂકો તાસમાં, પગ મૂકો. મેં તો આ કારો કારો મહેશ જેવો પગ મૂકો તાસમાં, એટલો બધો પગ કારો છે મારો, બતાવું બતાવું, મૂકો તાસમાં, નથી જોવો ને, તાસમાં મૂકો પગ. એવો કહીશું એવો કહીશું મારો પગ તે પાણી થઈ ગયું કાતર નાકના ઝેર જેવું કારું મહેશ. મેં તો હારો પીશે તો હમણાં મરી જવાનો, પણ એટલો બધો આશિક નહોતો, પીધું નહીં. એને નાખ્યું ઝાડમાં પાણી, હવે ઝાડ બળી ગયું. પાણીનું પોઈઝન કરે કેવા પગ છે પણ ચાલે છે, આને કહેવાય કૃપા. કૃપા નથી હાલતું. આ પેટી મને ના આવડતી, પણ કોઈને ખબર પડવા દો ખરો? આમ આમ ન કરતો હતો, ખોટું ખોટું કરું, મને આવડતી જ નથી.
આજથી વીસ વીસ વર્ષ પહેલા હું સ્ટેજમાં ચડ્યો અને પેટીમાંથી બેઠો. વીસ વર્ષ પહેલા પેટી આવડતી જ નહોતી. ઉસ્તાદે કીધું કે બે કાઢીનો સુર આપો. મેં તો આમ કાઢી આપ્યો હાથમાં, બધું લો કરો જલસા. અરે શું કરો છો બધું આપવાનું કીધું કે એમને દબાવો શું? તારે ખબર પડી કે આપવાની વસ્તુ દબાવવાની વસ્તુ છે. પછી ખબર પડી, મને ખબર નથી. દુઃખની વાત છે, પણ કરવી પડશે. પહેલા એક દુઃખની વાત છે. માવો કશો? હા, કશો કેમ ના પડો? હા, આમાં કર કર થાય. દુઃખની વાત છે. ત્યાં કેવી જ બાંધ્યું છે આ બધું આમ જડ્યા. હો, યાદ કરો. હા બેટા, ચીકુ બધું હે. વિચાર કરો, આવા ઝાડ છે, ઝાડમાં સ્ટેજ બાંધ્યું. વાહ, અહીંયા તો ઝાડ છે, સામે ઝાડ છે. કલાકાર કાર ઝાડ છે આજ. એટલા બધા ઝાડ છે ને, ઝાડ છે, કાર ઝાડ છે. દુઃખની વાત છે. મજા આવી ગોપાલના, આજ મને બહુ મજા આવી. વાહ, તમને મજા આવી? વાહ, તાલી પાડી એક જ નહીં, તાલી પાડી આખા ગામમાં. વાહ, તલાવ જ છે. વાહ વાહ વાહ, ડૂબીને મરી જવું જોઈએ. તલાવ હોય ને વાય, અત્યારે જ મરી જવું છું મારે. તલાવ છે વાય. આ ગામમાં શું શું નથી? આગળ ઝાડ છે, વાય તલાવ છે. હે, દુઃખની વાત છે, કરવી પડશે. વાહ, મારા દીકરાએ હમણાં મને ફરમાઈશ આપી કે પપ્પા ગીત ગાઓ. કયું? તું મારો દરિયો ને કાંઠોય તું, તું આખો દરિયો ને છાંટોય તું. મને આવડતું કીધું તો કે ગાવત. પછી મેં એનું ગાયું મારા દીકરાનું. તું મારો દીકરો ને બાપ છું, કોઈ દી મને હામો થાતો નહીં તું, નકે લોકો કહેશે હાવ ગાંડો છું. તું મારો દીકરો ને બાપ છું. વાહ વાહ, દાદ આપે મારા દીકરાને. મને દસ વર્ષે દીકરો આવ્યો તો હું બહુ ખુશ થયો હતો. કોઈ ખુશ થતા નહીં દીકરો આવે તાત્કાલિક. એવો હરામ ખોર નીકળે, હારો ખાવા ધાન ન રહેવાય. એ મારે આ દીકરો એને હું ખુશ થઈ ગયો. મારા દીકરાને હું જોવા માટે ગયો દવાખાને, તો નર્સ મારા દીકરાને હાથમાં મારા દીકરી ઊભેલી. મેં કીધું બેન બતાવો દીકરો, બતાવો મારો. મને કે બાપુ એક હજાર રૂપિયા આપો તો બતાવો. એક જે કામ કરે તું મને પાંચસો રૂપિયા આપ, દીકરો તો રાખ. કીધું એ કે મારે શું કરવું? લાય મારો છોકરો. મને કે બાપુ હું ખુશી ના માગું છું, હું તારા બાપ ઓછના લઈને આવ્યો. કીધું કોકના દઈ દીધો મારો દીકરો. પછી ગ અને સ માથે નામ પાડું આવ્યું. મેં કીધું ગ માથે ગબરસી પાડું. મારા મામા કે એવું ન પાડતો. મેં કીધું કેમ? કે મોટો થઈને તને એમ કહે છે કે તેરા ક્યાં હોગા કાલિયા, તો કે આપણે લાગી હતી. એક બે મને કે અગુબા તમારી લોક બહુ સારી. લોક તારીમાં ભૂખમાંથી આવી. અમુક વસ્તુ ભૂખમાંથી આવે ને એ ભૂખા કાઢી નાખે. સ્ટેજમાં ચડવું હોય તો ભૂખ જોઈ પહેલા. ભૂખ વિના કોઈ વ્યક્તિ સ્ટેજમાં ન ચડી શકે. ભૂખ અને દુઃખ વેઠું હોય સ્ટેજમાંથી આવે પછી પરાકાષ્ઠા કરી નાખે. કલા એમાં વ્યાપી વ્યાપીને પેલી હોય. સુખી માણા કલાકાર ન થઈ શકે, તાકાત નથી ને ભૂખ જોઈ જ નથી. દુઃખ અને ભૂખ જોવો. મારા બાપુ એટલી ભૂખ જોઈ, મેં એટલી ભૂખ જોઈ, બહુ ભૂખ જોઈ. અમે ભૂખથી બીક લાગે, ભૂખ નથી લાગતી બોલો, એટલી ભૂખ જોઈ. દુઃખની વાત છે, ભયાનક ભૂખ જોઈ ગયા છે. હમણાં જતો તો હું ચોટીલા નીકળ્યો, ચોટીલાથી તો ટોલ ટેક્સ આવ્યો. મેં કીધું બાબલુ મામા, તો કે જવા દો. મને ગઢવી હતા. મને કે અગુબા એ પચાસ રૂપિયામાં તમે નામ આપ્યું બાબલુ મામાનું, તમારા ઘરમાં તો ભૂખ હોય છે, હવે તમે સુખી થઈ ગયા છો. પચાસ રૂપિયામાં તમે શું નામ આપ્યું? હવે તમે ભૂખ નથી તમારા ઘરમાં, નીકળી જઈએ. કે કીધું ભૂખ ઘરમાં જ છે, હજી મગજમાં નથી જતી. કીધું અમુક વસ્તુ મગજમાંથી મળી જાવ તો ન જાય. હવે બીક લે રાખ્યા ભૂખની. દુઃખની વાત છે, કરવી પડશે મારે. સારામાં સારું સાઉન્ડ એટલે સંત પ્રેમી. હું સંત પ્રેમીનો પ્રેમી છું. બહુ સારું સાઉન્ડ. તારી આગળ રાતે બધાઓ ગુજરાતનું બીજા નંબરનું સાઉન્ડ છે. પહેલા નંબરનું કયું મને ખબર નથી, બીજા નંબરનું આરવી. કોઈ ખોટું લાગે બોલવાનું નહીં ને, માફી માગવી પડે. હું તો બોલતો કોઈ સમાજનો હું તો બોલી નહીં શકું, માફી માગવી પડશે. સમાજ જવા દો એમ કહીશ ને કે એક હતો ચકો, એક હતી ચકી, ચકો લાયો ચોખા દાણો, ચકો લાયો મગનો દાણો, તોય મારે માફી માગવી પડશે. ચકો મારો પ્રિય પક્ષી છે, માગો માફી. મારે કેવું પડે કે તું ચકો હું હકો, ચકા બકા માફી માગું છું, માગવી પડશે. આ દુનિયા ચકારે માફી મગાવશે. દુઃખની વાત છે, પણ મારે કરવી પડશે. ભયાનક દુઃખની વાતો લઈને બેઠો છું. દરબાર મારે હારે જ છે. એક દરબાર હું રાખું છું મારે હારે ચોવીસ કલાક. શું કરવા? મારે માથાકૂટ થાય તો મારે ઉતરવાનું. બાપુ ઉતરે, ઉતરી જાઓ, ઉતરો. બાપુ ઉતરે, પાડી દો કોકને, જાઓ અને કાં તમે પડી જાઓ. મને કહેતા હું ન જોઈએ. દાખલા છે દરબારોના, અમારા માટે જીવ દીધેલા છે, અમે જીવ લીધેલા છે. દાખલા છે ને, મને ખબર ન હોય.